તો અમે સાસણગીરના પહેલા લોકેશન આવી ગયા છીએ અને આ છે
એ છોકરા ચોકલેટ લાવ્યા હતા માટે ચોકલેટ.
મગરથી સાવધાન એવું બોર્ડ મારેલું છે. એવું કહેવાય છે કે આ નદીમાં બહુ જ બધા મગરો છે. નદીનું નામ નથી ખબર, ગાઈડન આગળ છે આપણો, એને પૂછી લઈએ.
એ છોકરા ચોકલેટ.
એ side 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 side.
એ નટુ આગુ જા, નટુ આગુ જા, આગુ જા.
મિત્ર, નદીનું નામ
આ નદીનું નામ છે હિરણ હલખારી જોબનવાડી નદી રૂપારી નખરારી.
ફોન ચમ ચાલુ ના રાખે? ગીત બીત મસ્ત હતા. મૂક્યું ને.
આ બારે માસ ચાલુ હોય હો ભાઈ.
શું?
આ નદી આપણી સુકાતી નથી, બારે માસ ચાલુ હોય.
બારે માસ. અને એવું કહેવાય છે કે આ બાજુ આ નદીમાં બહુ મગર છે.
હા બહુ છે ભાઈ,
એવું એમ?
10-10 ફૂટ 20-20 ફૂટની છે.
હા,
પણ આ બધી શાંત છે, નોર્મલ છે.
બરાબર.
એમ તો શિકારી કરી લે છે, કોઈ માણસને જાનહાનિ નથી કરતી.
હા,
કેમ કે અહીંયા માતાજીની બેઠક છે ને આગળ ખોડિયારમાંની.
એવું છે એમ ને? ખોડિયારમાંનું મંદિર એમ?
હા એટલે
અને સામે શંકર ભગવાનનું હતું ને પેલી બાજુ?
હા અહીંયા બાજુમાં છે ને, બંને મંદિર છે.
બરાબર.
અત્યારે આપણે ગીર ફોરેસ્ટની અંદર એક્ઝેક્ટ પ્રવેશી ગયા છે.
હા,
અત્યારે ક્રોકોડાઇલ જોવા માટે આપણે જઈ રહ્યા છે.
બરાબર. શું જોવા?
ક્રોકોડાઇલ માટે, મગર, મગરમચ્છ,
મતલબ મગર. બરાબર.
મગર એલિગેટર,
તેને ક્રોકોડાઇલ કહેવામાં આવે ઇંગ્લિશની ભાષામાં, અંગ્રેજોની ભાષામાં.
હા, સરસ સરસ.
બાકી આપણી ગુજરાતી ભાષામાં તો મગર જ કહેવાય.
Crocodile, એલિગેટર હે.
Right right.
જો આ પગ માર્ગ કીડી હોય છે, એની અંદરથી આપણે ચાલીને જવાનું હોય.
હા, બરાબર.
પછી આગળ જતા કદાચ સિંહ પણ મળે આપણને, કદાચ સાપ પણ મળે.
એવું છે એમ?
કેમ કે આ એવું હા સેફટી રાખવી પડે પૂરેપૂરી.
તો સાચવવું પડે પૂરેપૂરું એમ ને? સેફટી અને સાવધાની સાથે ચાલવું પડે. બરાબર.
જો આવી રીતના માર વેલા છે ભાઈ, જેને આ જંગલને કહેવામાં આવે અજમન ગોદ પહાડ તણા પતંગા જીલે જ્યાં જીવન હાટા શીર તણા, એવું જંગલ છે.
હા હા, સરસ. વાહ ભાઈ. હા
જો આવી રીતના માલધારી સામે ચાલતા હોય ભેહું અને કદાચ સિંહ આવી જાય તો એને પણ પકડ લે,
હા, એવું છે એમ ને? એટલે સાવધાની પૂરેપૂરી રાખવી પડે.
પૂરેપૂરી રાખવી પડે.
બરાબર.
પણ માતાજીની દયાથી હાલે એમ, ભગવાન ધ્યાન રાખે માતાજી.
માલ હાની નહીં થતી. સરસ.
જો આ ગુફા છે મિત્ર, આ Junagadh ગિરનારમાં નીકળી જાય છે.
હા હા
આ જે પેલાના બારવટીઓ હતો ને, વીર રામવાળો, બાવાવાળો, માંગડાવાળો, કાદુ મકરાણી, મૂળું માણેક, આ બધા એવા બારવટીઓ આની અંદર મોટી મોટી સુરંગો ખોદી અને જમીનની અંદરથી સીધા જતા.
હા હા હા, હા,
કેમ કે પેલા આખી પોલીસ પલટન એ લોકોને ગોતતી બારવટીયાઓને.
બરાબર. બારબટિયા અત્યારે બારબટિયા હયાતમાં છે કે નહીં આમ?
હા અત્યારે બારવટિયાનો વંશ છે મિત્રો, પણ અત્યારે
ના ના, બારબટિયા કરી બાર જે એ જે કામ કરતા એ કરે અત્યારે?
હા છે ખરી માણસો હજી એવા, પણ એ લોકો કઈ બહાર નથી આવતા.
હા, બરાબર.
સમજ્યા તમે? કોઈ કેમેરા છે કે કોઈ એવું ઇન્ટરવ્યુ છે એ નથી આપતા કોઈ વસ્તુ, સમજ્યા તમે?
દીવાનો નતો જે હોય નાખી
કેમ કે આવો જો ફેમસ થઈ ગયા એ લોકો મિત્ર, તો પબ્લિક બધી એને ગોતવા માંડે ભાઈ.
હા, વાત સાચી તમારી, એકદમ રાઈટ વાત છે. અરે છુપી જિંદગી જીવી છે,
હા, એ લોકોને શાંત જીવન કેવું, સિંહ જેવું, કે જો એ કોઈને રંજાડે નહીં, ખાવું પીવું ને આનંદ કરવો બસ.
શાંત જીવન, નોર્મલ. હા
બસ સામે પડી છે લાઈનમાં ક્રોકોડાઇલ મોટી મોટી.
હા હા,
આરામથી આવજો.
એટલે ઓય કણ ભેંસું પડી તો મગર નહીં.
જો આ બચ્ચા છે મગરનું, સામે દેખાય.
મગર પડે યાર.
આ જો સામે રહે, એક અહીંયા છે, એક અહીંયા વચમાં પડી.
એમને આ ભેંસોને કોઈ ના કરે, ભેંસોને કોઈ ના કરે.
ના ના, ભેંસું
કેમ?
પેલા દેખાય ને, અમે દેખાય છે મગર.
હોય ને મિત્ર, એની ખરિયું હોય લોખંડથી મજબૂત. આ ખરિયું મારી દે ને ભેંસ આ મગરને, મગરના પટ્ટા વીખી નાખે.
એવું?
ભેંસ તો બહુ ખતરનાક આવે. હું આપણે એ બાજુ જવા નહીં મળતું, પેલી બાજુ
જે એના પગમાં ડાબલા હોય ને એને ખરિયું કહેવાય.
પેલા માલધારી બેઠા એ બાજુ જવા નહીં મળતું.
એ બહુ અંદરથી જવું પડે ભાઈ આપણે.
પેલો આયો,
તમે બધાને આપણે જાડીઓ હમણાં ફોડી નાખે.
પેલો આવે જો. આ બધું બોલા. મારું હારું ક્યાં ભેંસોને કોઈ નહીં કરતો.
હા, એને પકડ લે. જો આ મગરને છે ને અંદર ફિશ ના મળે ને મછલી, તો આ ઘણી વાર પાડાઈ મારી નાખે.
બીવાય મોટો હોય પકડાય. મારે
જો આ મોટી મોટી પડી છે, અહીંથી થોડાક આગળ આમ જઈએ ને.
આ હોય તો આવા જવાનો રસ્તો એ બધા પાછા.
આ નદી ચાલુ ચોથી થાય આગળથી.
આવા જવાનો રસ્તો બરાબર.
લે તો રજતાળા રેંગા ગાળા વાળા ખોદેડા ઉધેડા વાહે વાદડારા નોળ પડે રણકી સિંધુ વાળા ને ડણકી ઉઠી યારો કે રણકી મામલે હુરા કરે માર માર. સાંગા તોડિયા પાંજડા વાળા હકડતી બાગ છૂટા બાગ બોલી ગામડામાં દીએ હક બાગ છૂટે પશુ દાવે દાન જાણે રણકી સિંધુ વાળા ને ડણકી ઉઠી યારો કે રણકી મામલે હુરા કરે માર માર. ધોરે દીએ ગામડામાં લૂંટવાને પડે મારી ધમરોડી કર્યા એક મેઘજી રણકી સિંધુ વાળાને ડણકી ઉઠી યારો કે રણકી
ભાઈ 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 ભાઈ,
વાહ ભાઈ વાહ.
મામલે હુરા કરે માર માર. રજતાળા રેંગા ગાડા વાળા કોદેડા ઉધેડા વાહે વાદડારા નોળ પડે રણકી સિંધુ વાળાને ડણકી ઉઠી યારો કે રણકી મામલે હુરા કરે માર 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 માર. રજતાળા રેંગા ગાડા વાળા હાથી હુંટ ગાડા વાળા તોડિયા વિચેર નદી નાલા ફાડી નાખ્યા હાથી વાળા ગાડા વાળા તોડિયા વિચેર ધોરે દીએ ગામડામાં લૂંટવાને પડે મારી ધંબરોડી કર્યા એક મેઘજી રણકી સિંધુ વાળાને ડણકી ઉઠિયા રોકે રણકી મામલે હુરા કરે માર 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 માર.
માર માર માર.
સંગા તોડિયા પાંજડા વાળા. જય માતાજી.
હા, કણથી બાગ છૂટ્યા, બાગ બાગ બાગ.
ના તો.
તો અમારો કાઠિયાવાડમાં આજે છે ચોથો દિવસ અને ચોથા દિવસમાં અમે આવ્યા છીએ Junagadh ગિરનાર. ગિરનાર ચડવાની ઈચ્છા તો હતી, પણ બહુ થાકેલા હતા, 4 દિવસથી કાઠિયાવાડ ફરતા હતા, એટલે હવે ચાલીને તો નહીં ચડી શકાય. અને અમે આવ્યા હતા સીધા સાસણગીર ફર્યા, પછી નાઇટમાં રોકાણા Junagadh, અને હવે સીધા અમે ગિરનાર પર્વત ચડવાની ઈચ્છા છે, પણ હવે રોપવેમાં જઈશું.
સાસંગીનો થાક. ભવનાથમાં પેલી જોઈ તે પોલીસ વાગે
અને બજારમાં ગામમાં એવી અફવા છે કે રોપવેની ટિકિટ 2500 3000 છે, પણ એવી કશું જ નથી.
કેટલાનો ગાડી આગળ તો કેટલા વર્ષથી ગાડી આગળ?
અહીંયા આવ્યા એટલે અમને ખબર પડી કે 630 રૂપિયા આવક જાવકની ટિકિટ છે ગિરનાર રોપવેની, 630 રૂપિયા.
અરે વાહ, હું કહેતો
અને એનું ડિસ્ટન્સ છે 2.5, 2.5 કિલોમીટરનો ડિસ્ટન્સ રૂપિયા 630 રૂપિયા ખાલી આવક જાવકની ટિકિટ છે, બરાબર.
એક
7 મિનિટ જવાની, 7 મિનિટ આવવાની, એ ટાઈપનું બધું છે.
7.5 મિનિટ લાગે.
એટલે નો પ્રોબ્લેમ આવવાનું, ગિરનાર ચડવાનું, ચાલીને ના ચડાય તો રોપવેમાં જવાનું 630 રૂપિયા, બરાબર, એક મેમ્બરની ટિકિટ છે.
ભવનાથમાં પોલીસ સ્ટેશન કઈ દીધું હાલ તો
ચલો તો વ્લોગમાં બનેલા રહો. તો આપણે રોપવેમાં જઈએ છીએ Junagadh. અને બીજું એક કે તમારે ટિકિટ ઓનલાઈન બુક થાય છે, એટલે પહેલથી ફાઇનલ હોય કે ચડવાનું છે તો ઓનલાઈન બુક કરી દેવાય, કારણ કે કેશની બહુ બધી પ્રોબ્લેમ થાય છે કેશની.
હા, એસબીઆઈ એટીએમ શનિદેવના મંદિરની ફોની હોમે આમને પૂછું કાકા, ATM ATM ATM.
તો રહો બનેલા વ્લોગમાં. અને હવે અમે જઈએ છીએ Junagadh રોપવેમાં ચડીને ઉપર. જો રોપવેમાં જવું હોય તો કેશ પહેલાંનો ઇંતજામ કરી દેવો કે કેશ માટે અમારે બહુ દોડાધામ થઈ છે, એટીએમમાં આવવું પડ્યું છે.
પાર્કિંગ હવે ખાલી
એટલે રોપવેમાં જવું હોય તો કેશની સુવિધા રાખજો ફરજિયાત, ન કે ઓનલાઈન બુક કરી દેજો આગલા દિવસે, એ દિવસે બુક નહીં થાય.
Can you keep my secret?
Grand welcome, grand welcome, grand welcome in the ropeway in Junagadh. વાહ ભાઈ વાહ.
હવે પેલું પ્રાઇસ ઉપર નહીં હોય, પ્રાઇઝમાં જ હશે.
તો ફાઇનલી અમે ગિરનાર ઉપર ઠેઠ દત્તાત્રેય ટોચ ઉપર આવી ગયા. જો ખાલી ગિરનારનો લુક, નજારો બ્યુટીફુલ. હા, રોપવેમાં આવો તો બી 2000 પગથિયે તમારે જવું પડશે આગળ, 2500.
Junagadh ગિરનાર ચડવા અમે બેઠા હતા રોપવેમાં, પરંતુ રોપવે ફક્ત તમને અંબાજી મંદિર સુધી જ તમને લઈને આવશે અને અંબાજી મંદિરથી તમારે આગળ દત્તાત્રેયના દર્શન કરવા હોય છે, Junagadh ની ટોચ ઉપર ચડવું હોય તો 2500 પગથિયે જવાના અને 2500 પગથિયે આવવાના, એટલે કે તમારે 5000 પગથિયાનો મુસાફરી પસાર કરીને તમારે દત્તાત્રેયના દર્શન થશે અને જવું જરૂરી છે.
હા,
જો તમે Junagadh આવો અને ગિરનાર ના ચડો તો તમારું અહીં આવેલું વ્યર્થ છે. તમે જોઈ શકો તો મારી આજુબાજુ કેટલો સુંદર નજારો છે. એટલા હરિયામણા પથ્થરો જોવા મળશે, પહાડ જોવા મળશે, વાદળો જોવા મળશે અને અહીંયા સ્વર્ગથી હવા આવતી હોય ઠંડી ઠંડી એવો અનુભવ થશે તમને. અહીંયા કઈ જગ્યાએ નીચે ઉતરવાનું બી છે, કઈ જગ્યાએ ઉપર ચડવાનું છે, ઘણા બધા તમને પડાવો પસાર કરવાના છે અને ભગવાન દત્તાત્રેયના દર્શન કરવા મળશે, તો જરૂરથી આવો. આ મારી પાછળ છે ગિરનાર પર્વતનો છેડો, એટલે કે ભગવાન દત્તાત્રેયનું મંદિર. અહીંયા આવીને ગિરનારને ચડવાની પૂર્ણાહુતિ.
ગિરનાર ચડવાની મજા અને લાસ્ટ સુધી અમે આવી ગયા અને હાલત જોઈને તમને ખબર જ પડી ગઈ છે કેટલો થાક લાગે છે. અને હવે જો ગિરનારની પ્રકૃતિ અને લાસ્ટ દત્તાત્રેય ઉપર, ત્યાં દત્તાત્રેયનું લાસ્ટ મંદિર, ત્યાંથી ઉપર જવા મળતું નહીં. Thank you so much આ વિડીયો જોવા માટે. Like, share and subscribe.